ભરૂચ શહેરના મહમ્મદપુરા વિસ્તારમાં આવેલી ખેડૂત ઉત્પાદન બજાર સમિતિની બજારના વિસ્તારમાં, એટલે કે એપીએમસી માર્કેટમાં ગંદકીનું સામ્રાજ્ય એટલી હદે વકરી ગયું છે કે અહીં ઊભા રહેવું પણ મુશ્કેલ બન્યું છે. ભરૂચ એપીએમસી માર્કેટમાં આવેલી દુકાનો અને ગોડાઉનોમાં ભરાતો માલ અને ત્યારબાદ તેમાંથી નીકળતા કચરાને નિકાલ કરવા માટે એપીએમસી માર્કેટ દ્વારા કોઈ જ વ્યવસ્થા કરવામાં આવી નથી. ત્યારે ભરૂચ એપીએમસી માર્કેટમાં મોટાભાગે લઘુમતી સમાજના લોકો જ દુકાનદારો છે અને તેઓ લાખો કરોડો રૂપિયાની વેરો આ ખેડૂત ઉત્પાદન બજાર સમિતિને આપે છે. ત્યારે માર્કેટમાં થતી ગંદકી અને કચરાનો નિકાલ કરવા માટે એપીએમસીના સત્તાધીશો વર્ષોથી કંઈ કરી શક્યા નથી, કોઈ પ્લાન્ટ બનાવી શક્યા નથી. ભરૂચ એપીએમસીમાં છેલ્લા કેટલાય સમયથી ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ભરૂચ એપીએમસી માર્કેટના એસોસિએશનના પ્રમુખ પણ પોતાનો રાજકીય રોટલો શેકવા માટે અને પોતાના ગજવા ભરવા માટે જ એક રાજકીય આગેવાન સાથે સેટિંગ કરીને બેઠા છે. આ રાજકીય આગેવાન સાથે સેટિંગ કરીને એપીએમસી માર્કેટના પ્રમુખ વેપારીઓની સમસ્યાઓને ધ્યાન આપતા નથી. છેલ્લા કેટલાક સમયથી આ રાજકીય આગેવાનના છત્રછાયા અને તેના હાથ પગ દબાવીને પ્રમુખ બની બેઠેલા આ પ્રમુખે એપીએમસીના ઉદ્ધાર માટે એક શબ્દ પણ ઉચ્ચાર્યો નથી. ત્યારે હવે એપીએમસી માર્કેટના વેપારીઓમાં ગણગણાટ શરૂ થયો છે. ત્યારે ભરૂચ એપીએમસી માર્કેટમાં લગભગ વેપારીઓ પાસેથી 4થી 5 કરોડની વસૂલાત કરવામાં આવે છે, પરંતુ એપીએમસીના સત્તાધીશો દ્વારા અહીં પીવાના પાણીની પણ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવતી નથી, સફાઈ કરવામાં આવતી નથી, રસ્તાઓ પણ નથી. એટલું જ નહીં પણ રસ્તાઓની હાલત ખરાબ છે, અહીં શૌચાલયોની હાલત ખરાબ છે, અહીંયા શૌચાલયો પણ નથી. ત્યારે એપીએમસી માર્કેટના 4 કરોડ ઉઘરાવનારા આ સત્તાધીશો અને પ્રમુખ આ રૂપિયાનો હિસાબ હવે ક્યારે આપશે તેવું પણ પૂછાઈ રહ્યું છે. વેપારીઓ દ્વારા એવો પણ ગણગણાટ શરૂ થયો છે કે આ એપીએમસી મહમ્મદપુરામાંથી બંધ કરીને હવે વડોદરા શિફ્ટ કરવા માટે આ કાવતરા કરવામાં આવી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી વડોદરા ખાતે એપીએમસીને ખસેડવા માટે રાજકીય આગેવાન અને એપીએમસીના પ્રમુખ દ્વારા કેટલાક રાજકીય કાવા દાવા પણ કરવામાં આવી રહ્યા છે. વેપારી એસોસિએશનના પ્રમુખ ચૂપચાપ છે અને તેઓ પણ રાજકીય આગેવાનના ભક્ત હોય તેવી રીતે વર્તાવ કરી રહ્યા છે. ત્યારે સૌથી મોટું માર્કેટ અને સૌથી વધારે જ્યાં વેપારીઓ આવે છે, ખેડૂતો આવે છે તેવી એપીએમસીમાં સુવિધાના નામે મીંડું છે. હાલ અસહનીય ગંદકી છે. અહીંયા કોઈ જાતની સુવિધા ઊભી કરવામાં આવી નથી. ત્યારે હવે આગામી દિવસોમાં એપીએમસીમાં વેપારીઓ દ્વારા કોઈક જલદ પગલાં ભરવામાં આવશે તેવું બિનસત્તાવાર રીતે જાણવા મળ્યું છે.
तो याद रखिए हमारा नाम Himalaya enterprises, Jio mart digital, Mohammadpura, Bharuch city में, जहां शॉपिंग है स्मार्ट और सर्विस है दिल से।
कॉल करें अभी 8733053364 पर या 9426889560 पर।
Himalaya enterprises, Jio mart digital, Bharuch.